બગસરામાં લોહાણા સમાજ દ્વારા ચોવીસ કલાકના રામાયણના એકા પાઠનું આયોજન. આ આયોજન બગસરાના લોહાણા સમાજ દ્વારા કરવામાં આવ્યું. આજે સવારે આઠ વાગ્યા કલાકે સંગીતમય ચોપાઈનું ગાન શરૂ થયું છે, જે આવતીકાલે સોમવારે ચોવીસ કલાક પાઠ ચાલશે. આ કાર્યક્રમનું આયોજન બગસરા લોહાણા મહાજન વાડીમાં કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં અમરેલી લોહાણા સમાજના અગ્રણી વિશાલભાઈ સોઢા તેમજ ચલાલાના અગ્રણી પ્રકાશભાઈ કારિયા સમાજના અગ્રણીઓ સાથે આવેલ, તેમજ ધારીથી ભરતભાઈ પોપટ સમાજના અગ્રણીઓ સાથે આવેલ તેમ શ્રી બગસરા લોહાણા મહાજન પ્રમુખની યાદીમાં જણાવેલ. બગસરામાં લોહાણા સમાજ દ્વારા ચોવીસ કલાકના રામાયણના એકા પાઠનું આયોજન. આ આયોજન બગસરાના લોહાણા સમાજ દ્વારા કરવામાં આવ્યું. આજે સવારે આઠ વાગ્યા કલાકે સંગીતમય ચોપાઈનું ગાન શરૂ થયું છે, જે આવતીકાલે સોમવારે ચોવીસ કલાક પાઠ ચાલશે. આ કાર્યક્રમનું આયોજન બગસરા લોહાણા મહાજન વાડીમાં કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં અમરેલી લોહાણા સમાજના અગ્રણી વિશાલભાઈ સોઢા તેમજ ચલાલાના અગ્રણી પ્રકાશભાઈ કારિયા સમાજના અગ્રણીઓ સાથે આવેલ, તેમજ ધારીથી ભરતભાઈ પોપટ સમાજના અગ્રણીઓ સાથે આવેલ તેમ શ્રી બગસરા લોહાણા મહાજન પ્રમુખની યાદીમાં જણાવેલ.
સમસ્ત લોહાણા પરિવાર બગસરા દ્વારા આજ રોજ બગસરા લોહાણા મહાજનવાડીમાં તુલસીકૃત રામચરિત માનસના અખંડ પાઠનું ભવ્ય આયોજન કરેલ હતું. આ પાઠમાં અમરેલી લોહાણા મહાજનના પ્રમુખ, તેમનું સંગઠન, ધારી, ચલાળા, વડિયા વિવિધ ગામોના આગેવાનો ઉપસ્થિત રહેલ અને બપોરે બાર કલાકે રામ જન્મ કરેલ અને ભવ્ય આનંદ ઉલ્લાસથી આ પ્રસંગ ઉજવેલ. બપોરના જ્ઞાતિ ભોજન હતું અને રાતના પણ જ્ઞાતિ ભોજન હતું અને આ પાઠ સવારે આઠ વાગે એને વિરામ આપી અને બધા વિખૂટા પડશું અને બગસરામાં લોહાણા પરિવારમાં આનંદ ઉલ્લાસનો દિવસ અમારે આજે છે.